સરદાર તો આજ તો બોલે કશું આપણે બે પેલા બે જણા તો પકડી નહીં કે.
કોઈ લાયા નહીં એને આપણો તો.
આ મારા હારું.
આપણે તો પટ્ટા પડો ને.
બધા લખાવાની છે. લડો.
કેમ પાછા આયા?
સરદાર અને બહુ મારે છે પૂછજો, એ તો બે જણા છે જય વીર છે.
હા, સરદાર જોઈ લ્યો.
જબરો દૂર છે.
એ જેટલા હતા ને તમે કેટલા હતા?
એ તો બે જ જણા હતા, પણ અમે ત્રણ જણા હતા.
ત્રણ હતા.
પણ આ તો છોકરા જેવો લાગે.
તારે શું હોય લાગે?
ત્રણ હતા, ત્રણ હતા તોય પાછા આયા. ગબ્બરની આબરૂની ભેન ફાડી ગાલી.
અરે પણ પેલા બે તો જબરા હતા, મને શું માર્યો છે?
હા, સરદાર.
તો મારે સારો.
જોવા આયા બટન બટન નાખ્યું છે.
જોઈ લો સરદાર.
જોઈ લ્યો.
દો લોક તું એ બે જણ ને તમે ત્રણ જણ તોય કશું ના કરી શકાય, તો મને માફ નહીં કરાવાય. શાંબા, અરે વો શાંબા, શાંબા, મારા ઉપર કેટલાનું ઇનામ છે?
2500.
ઈ સરદાર. 2500 રૂપિયા.
ના હોય.
ભૂલ થઈ ગઈ.
કેટલાનું?
50,000.
વેરી ગુડ, 50,000. 50,000 का हमरे पे इनाम रखा है મારા ઉપર.
હું કઉ છું, આપણે સરદારને પકડી પાડીએ.
હો,
50,000 નું ઇનામ છે તે આપણે લઈ લેવું, અડધા અડધા કરી નાખ્યું.
ચારસો અમે કશું મળ્યું તો સર નહીં.
તાર જય વિરુદ્ધ પકડાવાના નહીં. અને શું મારે છે બિચારાને?
જબરું મારે તો તોય પકડાય.
હા, આપણે પકડી પાડીએ.
સરદારને લઈ જઈએ.
સરદારને હાલતા એ પોલીસ સ્ટેશન હેડો.
રાગડી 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 પકડી લઈએ.
હેડો, હેડો, હેડો.
સરદાર.
હેડો, પકડો, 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 કટ કર, કટ કર, કટ કર.
છોડ.
હા, પોલીસ સ્ટેશન હાલતા એ સરદાર, હેડો, પોલીસ હેડો, હાલતા હેડો.
50,000 લઈ લઈએ.
એ તો ઇનામ પોલીસ વાળા ઓલે રાખી તું, આપણા ઓલે નહીં. 50,000 નું ઇનામ એ તો પોલીસ વાળા ઉપર મેં લીધું.
એવું છે સરદાર?
અમે
અમે તો મજાક કરતા હતા.
અમે તો મજાક કરતા હતા, તમારો પટ્ટો.
હેડો.
લ્યો, અમે મજાક કરતા હતા.
અમે તો.
આમાં જાગ બીજી હરકત ના કરતા આવો.
હેડો, ઉભરે.
અરે હું આમ જીત પાછા આવ્યો છો સરદાર, હું તમને માફ કરી દે હે.
સરદાર, સરદાર, તમને છે તમાકુ આલે, તમાકુ.
તમાકુ આલે.
લેવા તાન થોડી થોડી ખાતા જો, પાછા જો ને પકડી લાવો.
અને અને અમને મારતા ના, બે જાય બે ઓન પકડી લાવ્યો અમે.
પકડી જ લાવશું આ ફેર તો.
સરદાર.
થોડી થોડી તમાકુ આલ લ્યો તારે.
આ તમાકુ ખાધી નથી ને તે.
દમ નતો.
દમ નતો.
પકડી લાવજો તાને.
હા હા.
પાછા આવતા ના, એમ નહીં, એમ નહીં.
હા.
એમ ના એમ.
આ સરદાર ને પણ તમાકુ એક નંબર હોય છે, કલકત્તી તમાકુ હોય છે હો.
તમાકુ ખાઈ દે.
હો, તમાકુ એક નંબર હતી.
એક નંબર હું.
તાકાત આવી ગઈ ને.
તકાત આવી ગઈ છે હવે તો.
ગાડા તાન જયવીરન પકડી લાવો હેડો.
હવે જયવીર હું ગમે ત્યાં, હવે તો ગમે ત્યાં પકડી લાવીએ હવે તો.
ગમે તે પકડી લાવજો આ ફેર તો.
પકડી લાવો તમારી બે જોવું જ જયવીરન બે.
હા, જયવીર પકડી લાવી હેડો. પણ થોડી વાર રહીને સરદાર, થોડો આરામ કરવો પડે.
આરામ કરીએ, બહુ માર્યો છે.
અને બહુ મારો છે ના જો કા.
સરદાર.
અને બહુ મારો છે, હવે થોડો ઘણો આરામ કરીએ પછી જઈએ.
હા, આરામ કરીને જો.
હા, હેડો.
હેડો, આરામ કરીએ.
હેડો, આરામ કરીએ, હેડો. હેડો.
ગોળા બોળા લાગતા ઈ હા.
હેડો ભાઈ, બે ઉપર આવો.
લડા પણ જવું નહીં પકડવા.
હવડો આપણે જયવીર પકડી લાગે.
હેડો, હેડો.
સરદાર પાછા હેડો.
સરદાર પતે દઈએ આપણને પેલા.
આ તો પોલીસ સ્ટેશન એલા જતા સરદાર નતું.
તાન હેડો.
હેડો, પકડી લઈએ જયવીર.
હેડો.
હેડો. હેડો. મને ચોકન લઈ જશો
સરદાર જોડે, સરદાર આજ તો ખુશ થઈ ગઈ.
તમારા સરદાર ને તમે બધો મારવો છે એક દાડો. જોવો ખાલી.
હેડો તો ખરા, બહુ હો ત્યાં સુધી બહુ દૂર ગયા તમારા માણસને. તમે હેડો એક વાર તો.
તમારે એક માણસ હતો એવો મારે છે ને એવો મારે છે ને.
હવે બિચારાને બુધાલાલ ખવડાવી તાનો મેળ આવ્યો છે.
પતિ લાયા.
એકને જ પકડી લાયા.
એ તો લાટો કાપતા કાપતા ના ગયો યાર.
હા, કશી વાંધો નહીં, બંધી ગાલો હેડો.
હા.
અરે ચોકન બોલો છો મને, હા?
વલ્લા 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 વલ્લા.
બંધવાનું છે. બંધો, વાય વાય બંધો.
વલ્લા પણ દીધી યાર.
હમણાં જય આવે છે પછી જો.
એ જયા તો જઈને પણ દીધી આવવાનો.
અરે ચોકન બોલો લે.
એ છૂટી ના જાય યાર. છૂટી ના જાય યાર, એવું બંધ જો.
હમણાં જો જય આવે છે હમણાં.
એ જય આવે તો જઈને ઉપર લટકાઈ દઉં તો ખબર જઈને બહુ મારી ગયા છે.
અરે આ વીરુ તો બસ વધને દેતો ને.
એક માણસ હતો એવો મારે છે ને ગબ્બર.
બંધો, લાવો.
બંધો કમ્પ્લીટ બંધો.
આ ગબ્બર ના લીધે આપણે માં ખાવ પડે.
બંધો કમ્પ્લીટ બંધ.
બસંતી, બસંતી, વીરુન પકડી લઈ ગયા ગબ્બરના માણસો.
ચોકન?
મલ્લો.
જે વલ્લા?
નદીના.
વીરુ, વીરુ, માં વીરુ ચમ પકડે છે? માં વીરુ છોડી દો.
એક શરત ઉપર છોડું.
હું?
નાચ ઉપર હે, પેલા ડિસ્કો કઈને બતાવ ઉપર હે.
વિમલ ખવડાવી પડે.
અલી બસંતી.
બોલ જુબા કેસરી.
બસંતી, તે એક વિમલમાં વેચાઈ જી. નાચતી ના, કૂતરો ડિસ્કો બિસ્કો કરતી ના, હું કીધું?
गब्बर ने मुझे विमल दिए, मैं तो नाचूंगी।
અલી બસંતી, બસંતી, પાટું મારું લે, પાટું મારું બસંતી ને.
નાચ બસંતી, નાચ. નાચ નાચ કે દીકા.
કરદમ નિશાની.
આવ.
ના, હું નાચું છું.
આ છોડ દે તાર, નાચ બસંતી.
હા,
નાચ નાચ બસંતી.
ગબ્બર, સુઈ જાવ, સુઈ જવું હોય તમારા હવે.
હોય જાવ શું કરો, પણ જઈ ના જાવ તો ધ્યાન રાખજો, પેલા તો મારીને જતો હતો હવે.
હા, હવે તો ના છેતરાઈએ ને.
ના છેતરાઈએ.
એ તો આયન તો બધો મારે
હા, હવે તો જઈને ફોન દીધી ને આવે તો.
જઈને બોધ દેયું.
હું આરામ કરું તારે એટલામાં ધ્યાન રાખજો.
હા.
આરામ કરો તમે.
આરામ કરો કે ના કરો ગબ્બર, તમે આ તો વલ્લો બોધવાના જ તો તું આવતો જાય જાય હવે.
તો ઝૂમ ગયો છે. બે ફોન થઈને ઊંઘ ગયો છે. હેડ, આ તો બોધ.
હેડ, હેડ.
મને વાયકર બોધ તો.
હેડ, ઈજ બંધ.
મને વાયકર બોધ વાયકર બોધ તો.
હા, બંધ. બંધ ભાઈ.
જાગી જવો તો. હડો. અરે આવ મારું દુકાન છે, મારું માણસ છે.
અરે અમાર
ગબ્બર ને તો દવા છે ઊંઘ આવી હે પાવનની તો આની ઊંઘ ના આવી.
ગબ્બર ના સોચ ચડતો ને ગબ્બર શું ખાય છે એવું?
કલકત્તી તમાકુ.
હું વાત આપણે લઈ ગયેલે.
કલકત્તી તમાકુ આપણે લઈ જઈએ ના. આપણે કલકત્તી તમાકુ માર બને ખાવી પડે.
પડે જોવી પડે છે.
આ પટ્ટો લે જઈએ, કલકત્તી તમાકુ ખાઈએ. લે, એ બીજી ખીચ આમ બેલ દઉં, લે.
મેલ દે.
બેલ દઉં, લે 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 લે. તાર તમાકુ જ લઈ લીધી ગબ્બર, હવે અમે જઈએ છે હવે.
ના, મારી તમાકુ હાલ તો જમીરું.
તમાકુ જ ના મળે.
ના મળે.
પકડે તમાર પાછો ફરીથી.
માર બસ અંતિમ સેવ કરી છે.
તારે શી કરી છે?
સેવ ડિસ્કો કરાયો છે.
એ તો નચારવી પડે.
પણ એવું ના ચાલાતું હે.
નચારવી પડે બસંતી.
હા, ગટી કરીને જતા રહ્યા જોડો ગટી કરી.
આ મારો સાબરકાંઠો આ.